હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય માતાજી. તો હું આવી ગયો છું ઘરની ઉપર. જોઈ શકો છો, ઘરની ઉપર છું હું. તો દોસ્તો, કેમ આવ્યો છું? વાલોળ પાપડી તોડવા માટે. તો વાલોળ પાપડી જોઈ શકો છો. તો દોસ્તો, આ છે વાલોળ પાપડી. તો સિટીમાં આપણે વેચાતી ખાતા હોય છે, પણ અહીં ગામડામાં આવીએ એટલે જાતથી ઉગાડેલી ખાવા મળે. જાતથી ઉગાડેલી એટલે મતલબ આપણા ઘરના, મતલબ મા બાપે ઉગાડેલી છે, પણ એ એક જ વાત છે, આપણી કહેવાય તો આપણી, આપણી કહેવાય તો આપણી, બરાબર? પાપડી કહેવાય આપણી, આપણી કહેવાય એટલે પાપડી કહેવાય. મારી વાઈફ નીચે દાંત કાઢે છે. આપણી કહેવાય, પાપડી કહેવાય એ કીધું એટલે દાંત કાઢે છે. તો વાત તો એક જ છે ને દોસ્તો, ઘરના સભ્ય ઉગાડેલી હોય કે આપણે ઉગાડેલી હોય, પણ એ આપણું તો આપણું કહેવાય. તો દોસ્તો, જોઈ શકો છો. તો કોણ કોણ ગામડાના છે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. તો આ છે મારું ગામડું. સરસ મજાનું વાતાવરણ જોવા મળે છે. તો દોસ્તો, પાપડી આપણે તોડી લીધી છે. હવે આ રૂમાલની અંદર પોટલી બનાવીને નીચે લઈ જવી પડશે, કારણ કે કશું લાવ્યો નથી મેં ઉપર. તો લગભગ બે ટાઈમ શાક થાય એટલી તો તોડી લીધી છે. જોઈ શકો છો આ બાજુ પાપડીનો વેલો. તો દોસ્તો, તાજી તાજી ખાવાની વાત જ કંઈ અલગ હોય છે. દોસ્તો, કોને કોને પાપડીનું શાક ભાવે છે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને દોસ્તો, આ પાપડી કરતાં પેલી જે લાંબી આવે છે ને એ વધારે ટેસ્ટમાં હોય છે, પણ એ અત્યારે નથી અમે રોપીએ અહીંયા, એનો વેલો નથી. તો આપણે આ પાપડી ખાઈશું. તમે શું કહો છો, વાલોળ પાપડી કહો છો કે પછી શું કહો છો? કોમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો.
તો આટલી થઈ ગઈ છે. આ તો આપણે બે ટાઈમ ચાલશે. તો ઘરના મેમ્બર પ્રમાણે નક્કી કરી શકાય કે કેટલા જણ ખાશે, અને તો બે ટાઈમ થાય ને તો એક જ ટાઈમ થાય. શું કહેવું તમારું? હજુ થોડી થોડી તોડી લઈએ. આ પાપડી સીધી વડોદરા જશે, કારણ કે વડોદરા જવાનું છે એટલા માટે તૈયારી થાય છે. તો દોસ્તો, નીચે સીડી ગોઠવી દીધી છે. હવે પાપડી તોડી લીધી એટલે નીચે ઉતરી જઈએ. તો દોસ્તો, નીચે ઉતરી જાઉં છું હવે.
ઓ તેરી લા વાગતેલું હો. ઉતરી ગયો. તો દોસ્તો, નીચે આવી ગયો છે. શું કેવું તારું યાર? ઓ તેરી ટી શર્ટ પહેરી દીધી.
તો દોસ્તો, કેવો લાગ્યો વીડિયો? તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. હર હર મહાદેવ.